આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના મોડાસામાં ફાગણ વદ તેરસ ભાવસાર સમાજની કુળદેવી હિંગળાજ માતાજીના જન્મોત્સવની શ્રી મોડાસા પ્રદેશ ભાવસો- ભાવસાર સમાજ દ્વારા આનંદનો ગરબો, મહિલા સન્માન, માતાજીની શોભાયાત્રા અને સમૂહ આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી હિંગળાજ માતાજીના જન્મોત્સવ નિમિત્તે મોડાસા પ્રદેશ ભાવનગર મહિલા સંમેલન દ્વારા એકસો આઠ અન્નકૂટનો ભોગ ધરાવી એકાવન કિલોનો કેક કાપી આનંદના ગરબામાં મહિલાઓએ હિંગળાજ માતાજીના રંગે રંગાયા છે. પાકિસ્તાનના બલુચિસ્તાનથી એકસો વીસ કિલોમીટર દૂર હિંગુલ નદીના તટ પર આવેલા હિંગળાજ માતાજીના મંદિર વિશે કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ જ્યારે માતા સતીનું મસ્તક કાપવા માટે ચક્ર બનાવ્યું હતું, ત્યારે તે ચક્રથી કપાયેલું મસ્તક પડ્યું હતું. તે સ્થિત સ્થળ હિંગળાજ માતાજીના મંદિરે એકાવન શક્તિપીઠોમાંથી એક ગણાય છે. અહીંયા વિશિષ્ટ રીતે મહિલાઓનું સન્માન, ફૂલછડી અને ગિફ્ટ અર્પણ કરી અને શક્તિનું સન્માન પણ કરાયું છે.
શ્રી હિંગળાજ માત કી જય. શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ આનંદના ગરબા આયોજિત આજે અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાનો જન્મ જયંતિ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ઉજવાઈ ગયેલ છે. એમાં આજે સમાજના તમામ મહિલા મંડળ, યુવક મંડળ, સમાજની તમામ પાંખોના હોદ્દેદારો, બાળકો, બહેનો, ભૂલકાઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ સવારે માતાજીનો અન્નકૂટનો થાળ ધરાવી, માતાજીની કેક કાપી, આનંદનો ગરબાનો કાર્યક્રમ કરી, પ્રસાદી લઈ અને બપોરે ચાર કલાકે શોભાયાત્રા કાઢી, સાથે સાત વાગે નિજ મંદિરે એમ પરત ફરી માતાજીની મહાઆરતી કરી અને સર્વ મહાપ્રસાદ લઈ અને ત્યારબાદ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અમે બધા આજે માતાજીનો જન્મ દિવસ ખૂબ ધૂમધામથી ઉજવેલ છે. આ કુળદેવી અમારા ભાવસાર સમાજ ઉપરાંત ખત્રી સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ, દરેક સમાજની આ કુળદેવી છે. આ અમે દર વર્ષે વર્ષ આ સાત વર્ષથી કન્ટિન્યુ આ કાર્યક્રમ ઉજવીએ છે અને આ લગભગ અમારો કન્ટિન્યુ આ કુળદેવીનો જન્મોત્સવનો કાર્યક્રમ ચાલુ રહેશે એ હું મોડાસા પ્રદેશ ભાવસાર સમાજના પ્રમુખ વતી આ નિવેદન કરું છું.
આજે ચૈત્ર માસની દસમી તિથિએ જ્યારે આપણી મા હિંગળાજનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે માતાજી જ્યારે અમારા સમાજ ઉપર મહેરબાન છે અને એમના આશીર્વાદ થકી આજે ભાવસાર સમાજ ખૂબ જ ઉન્નતિના પથ ઉપર છે, ત્યારે માતાજીના આ ઉત્સાહના દિવસમાં અમે ખૂબ જ બધા અમારા જ્ઞાતિજનોએ સરળતા ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહ ઉમંગથી આજે આ માતાજીનો પ્રાગટ્ય દિવસ જ્યારે અમારા જ્ઞાતિજનો ઉજવી રહ્યા છે, ત્યારે ખૂબ જ ઉત્સાહ સાથે આજે આનંદનો ગરબો કરવામાં આવ્યો. તેમજ ખૂબ જ ઉત્સાહ સાથે લોકોએ શોભાયાત્રામાં પણ ભાગ લીધો છે અને માનો આજનો દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી સર્વ જ્ઞાતિજનોએ ઉજવ્યો છે અને માના આશીર્વાદ હર હંમેશ અમારા જ્ઞાતિજનો પર રહે.